નમસ્કાર. આજે અ, માંડવી ખાતે પ્રોજેક્ટ દિલસે, કે જે સપ્ટેમ્બર મહિનો એક હૃદયના રોગના નિવારણ, એની સારવાર એ વિશે નાગરિકોમાં, દર્દીઓમાં જાગૃતિ ફેલાય એ અર્થે સપ્ટેમ્બર મહિનો આપણે અ, હૃદય રોગ અ, પ્રોજેક્ટ દિલસે અંતર્ગત વિવિધ કાર્યક્રમો કર્યા હતા. જે અંતર્ગત આજે બાવીસ સપ્ટેમ્બર રવિવારના માંડવી બીચ પર, આમ જોવા જઈએ તો ગુજરાતમાં પ્રથમ વખત માંડવી બીચ પર બીચ પર મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. તદુપરાંત સાયક્લોથોનનું અબ- અ, પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ પંદરસોથી વધારે સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં સાઠ વર્ષથી વધુ વયના પણ એવા બસોથી ત્રણસો સિનિયર સિટીઝને બી એમાં ભાગ લીધો હતો. અ, માંડવી કચ્છના અને વિવિધ વિસ્તારના સ્પર્ધકો, તદુપરાંત અ, સૌરાષ્ટ્રથી લઈ મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશથી બી ઘણા સ્પર્ધકો આ સ- મેરેથોનમાં ભાગ લીધો હતો. કે દોડવું એ, ચાલવું એ શરીર અ, સ- શરીર માટે સારું છે, હૃદયની એક તંદુરસ્તી માટે ઘણું સારું છે. અને સાયક્લોથોન, કે જે સાયકલ ચલાવવાનું યુઝ્યુઅલી કાર્ડિયોલોજીસ્ટ સજેસ્ટ કરતા હોય છે, તો એ પ્રમોશન થાય કે ડેલી રૂટીન લાઈફમાં વોક કરો, ચાલો, અ, ત- તમારા રોજિંદા જીવનમાં એને ઉમેરો, એ એક સારો સંદેશ ફેલાય તે હેતુથી પ્રોજેક્ટ દિલસે અંતર્ગત અહીંયા આપણે બીચ મેરેથોનનું આયોજન કર્યું હતું. અને તમે જોવા જઈએ તો એ રીતે આજે આયુષ હોસ્પિટલ, કે જે સૌરાષ્ટ્ર કચ્છના વિવિધ દસ અલગ અલગ સ્થળો પર એવા અ, જિલ્લાઓમાં સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ જે અ, છેલ્લા નવ વર્ષોથી કાર્યરત છે, તો એ જ આ પ્રોજેક્ટ દિલસે જે છે એ અમે દરેક નવે નવ અ, દસે દસ હોસ્પિટલમાં પ્રોજેક્ટ દિલસે અંતર્ગત આવી જ રીતે અલગ અલગ શહેરોમાં, જેમ કે જુનાગઢ છે, જામનગર છે, સુરેન્દ્રનગર છે, મોરબી, મહેસાણા, બધી જગ્યાએ અમે પ્રોજેક્ટ દિલસે અંતર્ગત હૃદયરોગ નિવારણ અને હૃદયરોગની સારવાર અંગે જાગૃતિ ફેલાય તે માટે અ, મેરેથોનનું આયોજન કર્યું છે. તો એ અ, પ્રોજેક્ટ દિલસે અંતર્ગત પ્રથમ બાવીસ તારીખના આજે અહીંયા થઈ છે. હવે આવતાર આવનારા ઓગણત્રીસ તારીખે સપ્ટેમ્બર, એટલે રવિવારના દિવસે, જેને વિશ્વ હૃદય રોગ દિવસ કહેવાય છે, તો અન્ય અ, આયુષ હોસ્પિટલ, અન્ય અ, લોકેશનો છે અમારા, ત્યાં આગળ બી અ, ત્યાં પણ અ, મ- મેરેથોનનું આયોજન કરેલ છે. આ કાર્યક્રમમાં જે કહેવાય હૃદય રોગ નિવારણ માટે અમારા કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટર જેનિલ સેંગાણી સાહેબ, અ, કે જે કહેવાય કે હૃદય રોગ વિશે પોતે અલગ અલગ દિવસો અલગ અલગ અ, સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ, શાળાઓમાં જઈને અ, સ- વિદ્યાર્થીઓને, નાગરિકોને માર્ગદર્શન આપ્યું છે. એ આ પ્રોજેક્ટ દિલસે હેઠળ કચ્છ મિત્ર જે છે એ સોશિયલ મીડિયા પાર્ટનર તરીકે અમારી સાથે આ અ, બધા આયોજન છે એમાં અમારી સાથે રહ્યું છે. અને હૃદય રોગ નિવારણ માટે વધુને વધુ નાગરિકો પાસે સંદેશ પહોંચે એ માટેની મહેનત કરી રહ્યા છે.
અ, હું લાસ્ટ યર ઘણા બધા વોકથોન અને મેરેથોનમાં અમે પાર્ટિસિપેટ કરેલું છે, પણ આજે બીચનો જે નજારો છે એ અદ્ભુત છે અને મારો આ સવારનો જે બીચનો મેરેથોનનો જે મતલબ નજારો તો બહુ અદ્ભુત નજારો હતો અને મારો ફર્સ્ટ એક્સપિરિયન્સ છે બીચનો મેરેથોનનો. અ, અમે સ્પેશિયલી બહુ ઉત્સાહિત હતા કે ભાઈ, માંડવીમાં બીચમાં મેરેથોન છે અને પાર્ટિસિપેટની જાહેરાત થઈ ત્યારથી તમે બહુ ઉત્સાહિત હતા કે ભાઈ, આમાં તો ગમે એમ કરીને ભાગ લેવો છે. અને રિસન્ટલી શોર્ટ ટાઈમમાં જ અ, મતલબ આયુષ ભુજમાં મતલબ અ, દવાખાનું સ્ટાર્ટ થયું છે એમનું અને શોર્ટ ટાઈમમાં જે લોકોએ મતલબ આવું મોટું આયોજન કર્યું છે એટલે બહુ સરસ વસ્તુ છે. ત્યાં લોકલાઇઝ ભુજમાં જ થઈ જાય એ બધા કરી શકે, પણ અહીંયા ત્યાંથી માંડવી સુધી લઈ આવવાનું બધું જે મેનેજમેન્ટ છે એ લોકોનું બહુ મતલબ સારું છે ને મતલબ આ મેનેજ કરવું એના પાછળ ઘણા બધા દિવસો લાગતા હોય, ઘણા બધા વર્ક કામ કરતા હોય, તો thank you કહીશું આયુષને કે આવા દર વર્ષે ઇવેન્ટ કરતા રહે.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.